Hello friend, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. બીટ આવે ફ્રેન્ડ બહુ જ મસ્ત. અત્યારે બીટ, ગાજર, પાલક અને આનાથી છોકરાઓને આપણે બધા બી દૂર જ ભાગતા હોઈએ. તો આજે એની ક્રિસ્પી લેયર પૂરી કરીશું. મહિના સુધી તમે સ્ટોર કરી શકો અને એ બી બનાવીશું સોજીના લોટની, એટલે કે સોજીની. તો પહેલાં આપણે સોજીનો લોટ તૈયાર કરીએ, થોડો કરકરો, કરકરી તો હોય જ, પણ થોડું એને એક બે ચકીડી મિક્સરમાં પીસી લઈએ તો આપણને જોઈતો લોટ મળી જાય. તો નહીં મેદો લઈએ, નહીં ઘઉંનો લોટ લઈએ, સોજી સાથે આપણે બનાવીશું આજે બીટની ક્રિસ્પી લેયર પૂરી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચલો, સોજી છે તો એને મિક્સરમાં થોડીક પીસી લઈએ. દેખાય છે ને તમને? મેં ચકેડી ફેવરી લીધી છે, પણ તો બી તમે અડશો ને એટલે તમને કરકરો લાગશે, એમ લીસો નહીં લાગે. જેવો મેદો લીસો લાગે ને ફ્રેન્ડ, એવો નહીં લાગે. તો આપણે એને સાઈડમાં રાખીશું અને લઈ લઈશું બી ફ્રૂટ. એનો રસ લેવાનો છે, આખે આખું નથી લાવવાનું. આખે આખું લઈએ ને એનો પલ્પ સાથે તો પછી સોફ્ટ પડી જાય પૂરી. બને ત્યાં સુધી એનો મસ્ત ગ્રાઇન્ડ કરી અને તો ચલો, બે વસ્તુ તૈયાર થઈ ગઈ છે. સોજી બી તૈયાર થઈ ગઈ છે અને બી ફ્રૂટનો પલ્પ બી તૈયાર થઈ ગયો છે. પણ લોટ અલગ અલગ, બે લોટ જોઈએ છે આપણે ફ્રેન્ડ, બરાબર? તો હું બે અલગ અલગ જ બાંધીશ, કારણ કે જો પછી અંદર બીટનું પાણી એડ કરવા જઈશ ને તો લોટ ઢીલો થઈ જશે. તો આમાંથી આપણે અડધો અડધો લોટ કરી લઈશું. એક લોટ હું સાદો બાંધીશ અને એક લોટ હું બીટના પાણીથી બાંધીશ. તો પહેલાં હાફ હાફ લોટ કરી લઈએ આપણે. પહેલાં તો આપણે સોજીનો બધો લોટ અંદર લઈ લઈશું. ચાળ્યો નથી મેં, થોડા ગઠ્ઠા ગઠ્ઠા પેલું પીસણું હોય ને એટલે એવું થયું છે, વાંધો નહીં. પહેલાં આપણે બધામાં મોયણ, અજમો અને મીઠું એક સાથે નાખી દઈશું, પછી એના બે પાર્ટ કરીશું લોટના જ. લોટને મોઈ લઈશું સાથેથી જ, બરાબર? એટલે અલગ અલગ ડિફરન્ટ ના રહે લોટમાં, મોયણ બી એક સરખું મળી રહે, એટલે આપણને ટેસ્ટ ખાલી કલર મળે, બાકી ટેસ્ટ પ્રોપર એક એક સરખો જ મળે. તો મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. સોજી હતી મારે મોટો વાટકો ભરીને પોણો વાટકી જેટલી, બરાબર? થઈ ગયું, મોયણ અપાઈ ગયું. હવે આપણે આ લોટ એનો હાફ કરી દઈશું. પહેલાં હું સાદો લોટ બાંધી લઈશ આટલો, બરાબર? કોઈ ગરમ પાણી, ઠંડુ પાણી, રૂમ ટેમ્પરેચરવાળું પાણી લઈ લેવાનું અને એક કડક ભાખરી જેવો લોટ બાંધી દેવાનો. ચલો, સાદો લોટ બંધાઈ ગયો છે, એને સાઈડમાં રાખી લઈશું. પાંચ મિનિટનો રેસ્ટ આપીશું, સોજી પાણી પીસે. તો બી મેં આટલો કડક જ રાખ્યો છે, બરાબર? લેયર ક્રિસ્પી પૂરી કરવી છે ને એટલે એકદમ સોફ્ટ નહીં કરી દઈએ. હવે લઈ લઈશું આપણો સાદો લોટ, એને બીટવાળા પાણીથી બાંધીશું. મેં બીટમાં પાણી ઓછું જ રેડ્યું હતું, મારે પ્રોપર કલર જોઈતો હતો ફ્રેન્ડ, એટલા માટે.
મારે એટલા પાણીથી મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે હું આ બેને રેસ્ટ આલ. તમે આની જગ્યાએ પ્લેન કરો, એની જગ્યાએ પાલક બી લઈ શકો, પણ થોડો કલર કોમ્બિનેશન હોય ને તો મજા આવે. એટલે મેં એક વ્હાઈટ રાખ્યું છે, એક બીટરૂટનું. ચલો, આ બંને લોટને આપણે રેસ્ટ આપી દઈશું. હાફ હાફ કરો તો પણ તો બી ફ્રેન્ડ, અને જે થાય સારું થાય. ચલો ફ્રેન્ડ, હવે બે લોટ મસ્ત પાંચ પાંચ મિનિટ રેસ્ટ લઈ લીધો છે. જો તમને એવું લાગે વણતી વખતે કે ભાઈ થોડો કડક પડે છે લોટ અને હું સ્મૂથલી નહીં વણી શકું, તો તમે એને ઢીલો કરી શકો. તમને જે રીતે ફાવે ને ફ્રેન્ડ, એ રીતે લોટ સેટ કરી લેજો, બરાબર? આના મેં ત્રણ ભાગ કર્યા છે, આના બી ત્રણ જ કરી લઈશ, કારણ કે મારે પ્રોપર એના માટે કલર જોઈશે. ચલો, પહેલાં હું આ છ એ છ રોટલી વણી લઈશ. ઓકે, પછી હું તમને આગળ બતાવું કે શું પ્રોસેસ કરીશું આપણે. જો વણતી વખતે એના લેયર ફાટે ને તો ચિંતા નહીં કરવાની, સોજી છે ફ્રેન્ડ. હું તમને બતાવી દઉં કે સ્મૂથ નહીં લાગે. મેદો હોય ને તો તમને સ્મૂથ લાગશે. આ બેનું તમે ઉપરથી સ્ટ્રક્ચર દેખો, અલગ નહીં લાગે, સોજી જ છે અને સારું રહેશે, પણ ફાટે તો ચિંતા નહીં કરવાની. જો ફ્રેન્ડ, હેલ્ધી અને ટેસ્ટી જોવાનું, દેખાવમાં કોઈ રાખેલું નથી હોતું, બરાબર? તો આ રીતે આપણે જેટલી પતળી થાય એટલી રોટલી કરી લઈશું. તો છ એ છ રોટલી હું એ રીતે તૈયાર કરી લઈશ આ રીતે. ચલો, આપણે તૈયાર કરી દીધી છે વણીને સોજીની સીટો. છ કરી છે. કલર કોમ્બિનેશન તમને ખબર છે કે બે લીધા છે, એક વ્હાઈટ રાખ્યું છે, એક બીટરૂટનું રાખ્યું છે. હવે લેયર કરવા માટે આપણે અંદર એડ કરવું પડશે તેલની અને મેદાની કહો કે સોજીની કોઈ બી પેસ્ટ કે લઈ કે જે બી, બરાબર? આ રીતે આપણે તૈયાર કરી લઈશું. ઘઉંનો લોટ લો, મેદો લો, સોજી જે તમે પીસી હતી એ રાખો જોડે, વાંધો નહીં આવે. પહેલાં લઈ લઈશું આપણે વ્હાઈટ કલરની સીટ. ફ્રેન્ડ, સાચવીને લેજો, બહુ જ એટલે બહુ સોફ્ટ છે અને મેં તમને કીધું એ રીતે તિરાડો ફાટી જ જશે, બરાબર? એટલે ટેન્શન નહીં કરવાનું. મસ્ત એને સાચવી અને લઈ લગાવી દઈશું. એડ કરીશું થોડો લોટ સોજીનો આપણે રાખેલો, એને આ રીતે મેદો લો તો બી ચાલે, મારે બે મિક્સ જ કર્યું, ઓછો પડે તો. ફરીથી આપણે બીજી રોટલી લેવાની છે, પણ કલર ડિફરન્ટ લેવાનો છે. થોડું હાથથી એને ફેલાઈ લેવાની. ફરી આપણે એ જ પ્રોસેસ કરીશું.
ફરીથી મેદો અને જે સોજી બે મિક્સ રાખ્યું હતું એ ફરીથી આપણી એ જ સીટ થોડું થેપતા જવાનું. ફરીથી એકદમ સોફ્ટ હોય ફ્રેન્ડ છે, સોજી હેલ્ધી છે. આ રીતે આખી પ્રોસેસ આપણે પૂરી કરીશું. ચલો, હવે જેટલું વણાય એટલું આપણે વણીશું, પછી એનો રોલ વાળીશું. એટલે પછી આપણે શું ઓછી વણવાની રહે, એક સાથે છે ને એટલે ફ્રેન્ડ બહુ જ મસ્ત વણાઈ જશે. નીચે પ્લેટફોર્મ ઉપર લઈ લેશો તો બી ચાલશે, તમને જેમ ઇઝી રહે એ રીતે આપણે આ સીટો બધી જ ભેગી કરેલી છ એ છ એક સીટમાં મસ્ત વણી અને એનો રોલ તૈયાર કરવાનો છે. જો કેટલો મોટો થઈ ગયો. હવે ફરીથી આપણે એ જ પ્રોસેસ લઈ લગાવીશું. હવે એને એક ટાઈટ રોલ વાળી લઈશું. નીચેનો પાર્ટ રહ્યો ને જે તમારે જે વ્હાઈટ કલરનો એ છૂટતો જાય તૂટતો જાય વાંધો નહીં, પણ એક ટાઈટ રોલ તૈયાર કરવાનો છે. ફાટી જશે વાંધો નહીં, કારણ કે એકદમ પતળી થઈ સોજી છે ફ્રેન્ડ, એટલે પણ આપણે આને આ રીતે હવે લઈશું પાણી. આ રીતે ફેવરી ફેવરીને આપણે એને એક રોલ પતળો કરીશું. ભલે બહારની સીટ ભલે તૂટી જતી વાંધો નહીં, બરાબર. હવે એને આપણે કાપા કરીશું. તમને જે રીતે તમારે એની પૂરીની શેપ આપવો હોય, જે કરવું હોય, નહીં વણો તો બી ચાલશે, વણશો થોડી તો બી ચાલશે. તો હું આટલા આટલા એના કાપા કરી લઈશ. દેખાશે તમને એના કાપા? પ્લેટફોર્મ મારું ક્લીન છે એટલે વાંધો નહીં. હવે ડિઝાઇન આપી, જો તમારે તળવામાં તમે ટાઈમ આપી શકતા હોય તો આને દબાઈને તળવામાં મૂકી દો તો ચાલશે, કે ના ભાઈ એટલો બધો ટાઈમ નથી આપવો ને આટલું જાડી નથી રાખવી તો તમે એને, અને આ જે ઉડે ઉખડે ને અને આ રીતે ટાઈટ કરી લેવાનું પાણી લગાવી છે. હવે હું બધા લોયા લઈ લઈશ મારી થાળીમાં અને એને મને જે ગમે એ શેપમાં હું વણી લઈશ. તમને ગમે એ શેપમાં તમે વણી લો. અને બાજુમાં તેલ મૂકી દેવાનું, આ રીતે હાથથી દબાઈ દઈશું.
હું એને ઊભો શેપ આપીશ. દેખાય છે તમને? એક પાપડી જેવો. બસ આટલી જાડી રાખીશું અને બાજુમાં હું તેલ મૂકી દઈશ એટલે તળતી બી જઈશ, એટલે ટાઈમ વેસ્ટ થાય નહીં ફ્રેન્ડ. અને આ સીટ ઉખડી હોય થોડી, એને પાણીનો લે હાથ લગાવી અને આ રીતે આપણે વણી લઈશું. લંચ બોક્સમાં આપણે છોકરાઓને આપીએ ફ્રેન્ડ તો બધા જોઈને ખુશ થઈ જશે. બહુ પતળી ના વણતા તો મજા નહીં આવે પછી ખાવામાં. આ રીતે આપણે એને એક મીઠાઈ જેવું લાગશે તમને, જ્યાંથી થોડું પેલું થાય ને એને થોડું સીલ કરી દેવાનું. આ રીતે આપણે બધી તૈયાર કરી દઈશું. વણાઈ ગઈ છે ફ્રેન્ડ બધી. વાર બી નહીં થાય તમને વણતા અને બનાવતે કંટાળો બી નહીં આવે, એટલું મસ્ત કલર કોમ્બિનેશન લાગશે અને છોકરાઓને ટિફિનમાં કંઈક અલગ લાગશે. એક સાથે તમે જેટલી બી બનાવી હશે બનાવી અને પછી તળશો તો વાંધો નહીં આવે, નહીં એકબીજા ઉપર ચોંટે. ચલો હવે મેં સાઈડમાં મૂકી દીધું છે તેલ, દેખાતું હશે તમને. બસ આટલું નોર્મલ તેલ જોઈએ, બહુ એકદમ ગરમ તેલ નથી જોઈતું. જેટલી આવે અંદર એડ કરી દઈશું. તળતા પછી એના લેયર ખુલશે ને તમને જોવાની મજા આવશે ફ્રેન્ડ. જે કલર આવશે ને ઉપર તરીને એકદમ લાઇટ કલર લાગશે, દેખાય છે? જોડે એક જાતની મીઠાઈ તમે કરી હોય ને, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. હવે એને થોડો બે મિનિટ હું ગેસ કરી દઈશ ફૂલ. બને બને ત્યાં સુધી ધીમા ગેસે તળજો તો તમારો જે આ કલર છે ને આપણે પકડી રહી અને મહિના સુધી સ્ટોર કરી રહો એવી ક્રિસ્પી બી થઈ જાય. એકદમ ફૂલ ગેસે કરવા જશો ને તો તમારો જે આ કલર છે ને એ સચવાશે નહીં. દેખાય છે ને તમને કેટલો મસ્ત લાગે લંચ બોક્સમાં, કે આપણે ક્યાંય ગયા હોય અને ફરવા કીટી પાર્ટી હોય કે એવું કશું હોય અને આ પૂરી બનાવી હોય ફ્રેન્ડ, તો પૂછે બધા કે કઈ રીતે બનાવી છે ને મસ્ત. મેં ધીમા તાપે તળું છું, તમે એ રીતે જ તળજો. ચલો તળાઈ ગઈ છે મસ્ત, એને નિકાલ લઈશું. તમને હાલ બી અવાજ આવશે, તમે દેખજો, સાથે હતી એટલે હો, સોરી ફ્રેન્ડ. હા બસ મસ્ત તળાઈ ગઈ છે એકદમ. ફરીથી આપણે તેને તળવા મૂકી દઈશું. આ રીતે આપણે ફટાફટ આપણી સૂજીની લેયર પાપડી તૈયાર કરીશું. પૂરી શેપ આપો તો બી ચાલે, કંઈક અલગ શેપ આપો તો બી ચાલે. હું તમને ઠરે ને એટલે બતાવું.
તો ચલો ફ્રેન્ડ, તળાય બી છે અને લાગે બી છે. આમ પછાડવા ગઈ ને દેખ્યું તો તમે ભાગી ગઈ, એટલી સોફ્ટ દેખાય એકદમ. અને તમે દેખો તેલ નહીં હોય, નજીકથી દેખો, કોઈ તેલ ભરાતું નથી. મેદામાં આવે ને, ઘઉંના લોટમાં આવે ને, એટલું બી તેલ આમાં નથી ભરાતું છે. ખાલી આમ પછાડવા જશો ને તમે જો એટલી સોફ્ટ બને છે. તો દાંત વગરના બી ખાઈ શકશે, નાના છોકરા બી ખાઈ શકશે અને લાગે છે તો બહુ જ મસ્ત. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. હું એ રીતે બધી પૂરી તળી લઈશ.